Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું અગિયારસ કે કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી સુપર ટેસ્ટી મોરૈયાની ખીર સાથે રાજગરાના લોટની એકદમ નરમ અને ફૂલેલી પૂરી. તો આ ખીરને તમે પ્રસાદમાં પણ ધરાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે સુપર ટેસ્ટી મોરૈયાની ખીર બનાવવા માટે અહીંયા મેં 1 લીટર ફૂલ ફેટ હોય તેવું દૂધ લીધેલું છે. તો જ્યારે પણ તમે ખીર કે દૂધપાક બનાવો તો આ રીતે ફૂલ ફેટ હોય તેવું દૂધ લેવાનું. અને હવે આપણે એક વાસણમાં 2થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. તો આ રીતે તમે પાણી ઉમેરશો ને એટલે દૂધ ઉકળશે ને ત્યારે તે તળિયે જરાય દાઝી નહીં જાય અને બધું જ દૂધ આપણે આમાં ઉમેરી દઈશું. અને અહીંયા મેં 2 ચમચી જેટલો કાજુનો ભૂક્કો લીધેલો છે, તેને આપણે મિક્સર જારમાં ઉમેરી અને તેમાં 1 ચમચા જેટલું દૂધ ઉમેરી દઈશું અને આની આપણે એક પ્યુરી બનાવી લઈશું. તો આ રીતે તમે કાજુની પેસ્ટ બનાવીને ઉમેરશો ને એટલે તમારી ખીર એકદમ ઘાટી અને મલાઈદાર બનીને તૈયાર થશે. ખીરમાં તમારે બીજું કંઈ જ ઉમેરવાની જરૂર નહીં પડે. અને હવે આપણે આ દૂધને ગેસની ફ્લેમને ચાલુ કરી અને ગરમ કરવા મૂકી દઈશું. તો ફક્ત 5 જ મિનિટમાં આ દૂધ એકદમ સરસ મજાનું ગરમ થઈ જશે. અને હવે દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે એક વાસણમાં 2 ચમચી જેટલો મોરૈયો લઈ લઈશું અને આ મોરૈયાને આપણે 2 પાણીથી એકદમ સારી રીતે ધોઈ લઈશું. તો આ રીતે તમે ધોશો એટલે તેમાંથી ધૂળ અને કંઈ પણ કચરો હશે તો તે નીકળી જશે અને મોરૈયો આપણો એકદમ ચોખ્ખો થઈ જશે. આ પાણી આપણે નિતારી અને આપણે મોરૈયામાં 3-4 ચમચી જેટલું પાણી ઉમેરી અને આને 10 મિનિટ માટે પલાળી દઈશું. અને હવે તમે જોઈ શકો છો કે 5 મિનિટ પછી દૂધ એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. તો તેમાંથી 1 ચમચા જેટલું દૂધ આપણે એક બાઉલમાં લઈ અને તેમાં 3થી 4 જેટલા કેસરના તાર ઉમેરી દઈશું અને આને પલળવા દઈશું. જો તમારે કેસરના તાતણા ના ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ ઉમેરશો તો ખીરનો સ્વાદ બહુ સરસ આવશે. અને હવે 7 મિનિટ પછી આ દૂધ એકદમ સારું રીતે ઉકળી જાય પછી આપણે તેમાં મોરૈયો ઉમેરી દઈશું. તો મોરૈયામાં જે પાણી આપણે ઉમેર્યું હતું તે કાઢી અને પછી તેમાં ઉમેરી દીધો અને આને 1 મિનિટ માટે આપણે ચમચો ફેરવતા જવાનું એટલે મોરૈયો તળિયે ચોંટી ના જાય. તો આ મોરૈયાને આપણે 10 મિનિટ માટે પલાળી અને પછી ઉમેર્યો છે એટલે આને કૂક થતાં વધારે સમય નહીં લાગે, ફક્ત 5 જ મિનિટમાં આ મોરૈયો ચડી જશે. અને હવે મોરૈયો એકદમ સારી રીતે ચડી ગયો છે. તો આ રીતે 95% તે ચડી જાય ને પછી આપણે તેમાં જે કાજુની પેસ્ટ કરીને રાખી છે તે આમાં ઉમેરી દઈશું. તો આ રીતે તમે થોડી કાજુની પેસ્ટ ઉમેરશો ને એટલે તમારે દૂધને વધારે પડતું ઉકાળવાની પણ જરૂર નહીં પડે અને તમારી ખીર એકદમ ઘાટી અને મલાઈદાર બનીને તૈયાર થશે. અને પેસ્ટ ઉમેર્યા પછી આવી રીતે ચમચો 2 મિનિટ સુધી ફેરવતા રહેવાનું એટલે ખીરમાં ગઠ્ઠા ન પડી જાય.
અને હવે આ સમયે આપણે તેમાં 5થી 6 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો ગળપણ તમારે જેવું જોઈએ તે રીતે તમારે ખાંડ ઉમેરવાની અને ખાંડને આપણે એકદમ સારી રીતે ઓગાળી દઈશું. અને હવે આપણે તેમાં જે કેસરવાળું દૂધ કરીને રાખ્યું છે તે આમાં ઉમેરી દઈશું. તો આ રીતે તમે થોડું પણ કેસરવાળું દૂધ ઉમેરશો ને એટલે ખીરનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને 2 મિનિટ માટે આને થવા દઈશું. અને હવે આપણે તેમાં કાજુ અને બદામની કતરણ થોડી ઉમેરી દઈશું. તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની અને ના ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને 1 ચમચી જેટલો તેમાં એલાયચીનો પાવડર ઉમેરી અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે એકદમ ઘાટી અને મલાઈદાર મોરૈયાની ખીર બનીને તૈયાર છે. તો તમે જુઓ કે ચમચામાં પણ એકદમ સારી રીતે તે કોટ થઈ જાય છે. તો આ રીતે તેમાં નિશાન પડે એટલે તમારે સમજવાનું કે ખીર એકદમ પરફેક્ટ તમારી બનેલી છે. આને આપણે બીજા વાસણમાં લઈ લઈશું અને અડધાથી 1 કલાક સુધી આને ઠંડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ મોરૈયાની ખીરની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં કહેજો. અને હવે આપણે રાજગરાના લોટની એકદમ નરમ અને ફૂલેલી પૂરી માટેનો લોટ બાંધી લઈશું. તો તેના માટે અહીંયા મેં 1.5 કપ જેટલો રાજગરાનો લોટ લીધો છે. તેને આપણે ચાળણીથી એકદમ સારી રીતે ચાળી લઈશું અને આ રીતે લોટ ચાળી લઈએ પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે સિંધાલું મીઠું ઉમેરી દઈશું. અને હવે આપણે આમાં મોણ માટે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો તેલ અહીંયા તમારે વધારે પડતું નથી ઉમેરવાનું. જો તમે તેલ વધારે ઉમેરશો ને તો જ્યારે પૂરીને તમે તળશો ને તો તેમાં તેલ વધારે પડતું ભરાઈ રહેશે અને પૂરી તમારી ખસ્તા બનશે. અને હવે પૂરીને એકદમ નરમ બનાવવા માટે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બટાટું બાફીને લીધેલું છે અને તેને એકદમ સારી રીતે મેશ કરી લીધું છે. આને આપણે લોટમાં એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જે રીતે આપણે લોટને મોણ આપીએ ને તે જ રીતે આપણે બટાટાને લોટમાં મિક્સ કરી દેવાનું. તો તમે જુઓ, એકદમ સારી રીતે બટાટું અને લોટ બંને મિક્સ થઈ ગયા. આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને પૂરી માટેનો લોટ બનાવીને તૈયાર કરી લઈશું. તો જે રીતે આપણે પરોઠાનો લોટ બાંધીએ તે જ રીતે આપણે આ લોટ પણ બાંધવાનો. અને હવે આ સરસ મજાની પૂરી માટેનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો. આને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દઈશું. અને હવે 10 મિનિટ પછી આ લોટ એકદમ પરફેક્ટ થઈ ગયો છે. તો આપણે તેમાં થોડા ટીપા તેલના નાખી અને લોટને એકદમ સારી રીતે મસળી અને તૈયાર કરી લઈશું. અને હવે આપણે આમાંથી પૂરી માટેનું મીડિયમ એવું લુવું આવી રીતે હાથથી તૈયાર કરી લઈશું. અને હવે સરસ મજાની પૂરીને વણી લઈશું. તો તમે આ રીતે હાથથી પૂરીને વણશો ને એટલે ચારે બાજુથી તેમાંથી કિનારીઓ છૂટી પડી જશે. તો હું તમને બીજી રીત પણ બતાવીશ. તો અત્યારે તમે આ પૂરીને જોઈ શકો છો કે તેમાંથી ચારે બાજુથી કિનારીઓ થોડી થોડી છૂટી પડી ગઈ છે. તો હું તમને બીજી રીત બતાવું.
આ રીતે જો તમે પૂરીને વણશો ને તો તમારી પૂરી ક્યારેય છૂટી નહીં પડે. તો તમે જુઓ કે આ રીતનું મોટું એવું લુવું લઈ અને તેને રાજગરાના લોટના અટામણમાં કોટ કરી અને મોટી એવી આપણે રોટલીને વણવાની છે. જો તમે આ રીતે પૂરીને બનાવશો ને તો પૂરી ક્યારેય જાડી કે પાતળી નહીં બને, બધી બાજુથી એક જ સરખી વણાઈને તૈયાર થશે. અને આ રીતે મોટી એવી રોટલી વણાઈ જાય પછી આપણે આ રીતે ધારદાર વાટકીથી તેને ગોળ એવો આકાર આપી દઈશું. તો તમે જુઓ કે આ રીતે થોડું પ્રેસ કરશો ને એટલે ગોળ એવી પૂરી તમારી તૈયાર થઈ જશે. અને તમે જોઈ શકો છો કે આની ચારેય બાજુથી ધાર પણ છૂટી નથી પડી અને એકદમ સરસ મજાની માપની ગોળ એવી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હાથથી વણેલી પૂરી અને આ કટ કરેલી પૂરી તમે જોઈ શકો છો. તો તમને આ બંને રીતમાંથી કઈ રીત વધારે પસંદ આવી તે પણ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ રીતે તમે જુઓ કે બીજી પૂરી પણ આપણે કટ કરીને રેડી કરી દીધી. તો આ રીતે આપણે બધી જ પૂરીને વણવાની છે. તો તમે આ રીતે લૂ લઈ અને ફરીથી આપણે પૂરીને વણી લઈશું. અને હવે જો તમારી પાસે આ રીતે વાટકી કે કૂકી કટર પણ ના હોય તો તમારી પાસે ગ્લાસ તો હશે જ. તો આ રીતે ધારદાર ગ્લાસથી પણ તમે પૂરીને બનાવી શકો છો. તો તમે જુઓ કે આ રીતે તેને ઊંધો રાખી અને થોડો એવો દબાવી અને આ રીતે બીજી પૂરી પણ એકદમ સરસ મજાની ગોળ એવી બનીને તૈયાર થઈ ગઈ. અને આ રીતે આપણે બધી જ પૂરીઓને વણી લઈશું. અને પૂરી સુકાઈ ના જાય એટલે આપણે તેને કપડાથી ઢાંકીને રાખવાની. અને હવે આપણે આ પૂરીને તળી લઈશું. અને અહીંયા મેં તેલને પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધેલું. તો આ રીતે તમે થોડો લોટ નાખશો ને એટલે તરત જ ઉપર આવી જાય, એટલે સમજવાનું કે તેલ એકદમ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક પૂરી નાખી અને તમે જુઓ કે નાખતાની સાથે જ કેટલી ગોળ મજાની ફૂલી અને દડા જેવી થઈ ગઈ. તો આ રીતે ફક્ત બંને બાજુ આ પૂરીને થતાં ફક્ત 5 જ મિનિટ લાગે છે. તો આ રીતે થોડી તે બ્રાઉન થઈ જાય પછી આપણે તેને બહાર કાઢી લઈશું. તો આ રીતે જો તમે પૂરી બનાવશો ને તો પૂરીમાં ક્યારેય તેલ નહીં ભરાઈ રહે અને તમારી પૂરી પણ એકદમ આ રીતે ફૂલીને દડા જેવી બનશે, સાથે એકદમ નરમ બનશે. અને આને તમે 2 દિવસ સુધી પણ ખાશો ને તો પણ આનો ટેસ્ટ એકદમ સરસ રહેશે. તો તમે જુઓ કે બીજી પૂરી પણ એકદમ સરસ મજાની ગોળ મજાની ફૂલી છે અને હવે ત્રીજી પૂરી પણ એકદમ સરસ મજાની ફૂલી છે. તો આ જ રીતે આપણે બધી જ પૂરીઓને તળી લેવાની છે. અને અહીંયા તમારે પૂરીઓને તળતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખવાની.
તો ફ્રેન્ડ્સ, રાજગરાના લોટની એકદમ નરમ અને ફૂલેલી પૂરી બનીને તૈયાર છે. સાથે સુપર ટેસ્ટી એવી મોરૈયાની ખીર સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી આપણે બદામ અને પિસ્તાની કતરણ નાખી દઈશું. સાથે આપણે થોડી ગુલાબની પાંદડી પણ નાખીશું. તો તમે જુઓ કે કેટલી સરસ આ ખીર બનીને તૈયાર થઈ છે. આને તમે પ્રસાદમાં પણ ધરાવી શકો છો અને કોઈ પણ વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં કહેજો. જો આજની રેસીપી તમને ગમી હોય ને તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.